ટેલિસ્કોપ પાસે 2 મીટર કેન્દ્ર લંબાઈનો વસ્તુ કાચ એટલે કે ઓબ્જેક્ટિવ અને 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો નેત્ર કાચ એટલે કે આઈપીસ છે. નોર્મલ એડજસ્ટમેન્ટ માટે મોટવણી એટલે કે મોટવ શક્તિ અથવા મેગ્નિફાઈંગ પાવર શોધો. તો આપણને અહીં શું આપ્યું છે? આપણને અહીં ટેલિસ્કોપ આપ્યું છે અને આ ટેલિસ્કોપને નોર્મલ એડજસ્ટમેન્ટમાં રાખવામાં આવ્યું છે. તેનો અર્થ શું થાય તે આપણે થોડી વારમાં જોઈશું. અને આપણને વસ્તુ કાચની કેન્દ્ર લંબાઈ આપી છે તેમજ નેત્ર કાચની પણ કેન્દ્ર લંબાઈ આપી છે અને આ માહિતીને આધારે આપણે ટેલિસ્કોપની મોટવણી શોધવાની જરૂર છે. સૌપ્રથમ ઝડપથી ટેલિસ્કોપનો સિદ્ધાંત શું છે તે યાદ કરી લઈએ અને આ નોર્મલ એડજસ્ટમેન્ટનો અર્થ શું થાય તે જોઈએ. ટેલિસ્કોપમાં વસ્તુ કાચની કેન્દ્ર લંબાઈ ખૂબ જ મોટી રાખવામાં આવે છે, જે અનંત અંતરેથી આવતા સૂર્યના કિરણોને મુખ્ય કેન્દ્ર આગળ કેન્દ્રિત કરે છે, જેના કારણે અહીં તેનું ખૂબ જ નાનું પ્રતિબિંબ રચાય છે, જે વસ્તુને આપણી નજીક લાવે છે. ત્યારબાદ આપણે અહીં નેત્રકાચનો એટલે કે આઈ પીસનો ઉપયોગ કરીએ છીએ, જે અહીં આ ફક્ત બહિર્ગોળ લેન્સ છે અને પછી આપણે તેની ખૂબ જ નજીક જઈએ છીએ, જેથી આપણે તેનું નિરીક્ષણ કરી શકીએ. હવે નોર્મલ એડજસ્ટમેન્ટનો અર્થ એ થાય કે અહીં આપણી આંખમાં જે પ્રકાશના કિરણો પડે છે તે એકબીજાને સમાંતર છે. તેનો અર્થ એ થાય કે આપણી આંખ આરામદાયક સ્થિતિમાં છે. આવું કરવા માટે આપણે એ ખાતરી કરવી પડે વસ્તુ કાચ વડે રચાતું પ્રતિબિંબ એ નેત્રકાચના મુખ્ય કેન્દ્રની જમણી બાજુએ છે, જેના કારણે વક્રીભવન પછી પ્રકાશના કિરણો એકબીજાને સમાંતર બનશે અને આપણે ત્યારબાદ નોર્મલ એડજસ્ટમેન્ટમાં છીએ. હવે આપણે આ કેન્દ્ર લંબાઈ જાણીએ છીએ, આપણે આ કેન્દ્ર લંબાઈ પણ જાણીએ છીએ, આપણને તેની કિંમત આપવામાં આવી છે અને આપણે તેની મોટવણી શોધવાની જરૂર છે. હવે આપણે કોઈ પણ પ્રકાશીય ઉપકરણ માટે મોટવણી કઈ રીતે શોધી શકીએ? આપણે સામાન્ય રીતે મોટવણીને સાધન વડે આપણી આંખ આગળ બનતો ખૂણો અને સાધન વગર બનતા ખૂણાના ગુણોત્તર તરીકે વ્યાખ્યાયિત કરીએ છીએ. અહીં ઉપકરણની મદદથી બનતો ખૂણો થીટા ડેશ છે. આપણે તેને લખીએ. માટે થીટા ડેશ, જો આપણે સીધી જ આંખને અહીં મૂકીએ તો વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો આ રીતે આવશે અને તે થીટા ઝીરો જેટલો ખૂણો બનાવે ભાગ્યા થીટા ઝીરો. આપણે આ બંનેનો ગુણોત્તર લઈએ છીએ, માટે આના બરાબર મોટવણી થાય અથવા મેગ્નિફિકેશન પાવર. આપણે મોટવણી શોધવાની જરૂર છે, તો તમે વિડીયો અટકાવો અને આકૃતિ પરથી થીટા ડેશ અને થીટા ઝીરોનું મૂલ્ય શોધવાનો પ્રયત્ન કરો. આપણને જે માહિતી આપી છે આપણે તેનો ઉપયોગ પણ કરી શકીએ અને આ પ્રશ્નને ઉકેલી શકીએ. થીટા ડેશ આ નાના ત્રિકોણ વડે શોધી શકાય. યાદ રાખો કે આ બંને ખૂણા ખૂબ જ નાના છે. મેં તેમને આકૃતિમાં થોડા મોટા દર્શાવ્યા છે, પરંતુ વાસ્તવમાં તેઓ ખૂબ જ નાના હોય છે. આપણે અહીં ટેન્જન્ટનો ઉપયોગ કરી શકીએ. ટેન્જન્ટ ઓફ થીટા ડેશ, જે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ થશે. અહીં સામેની બાજુ એ પ્રતિબિંબની ઊંચાઈ છે ભાગ્યા પાસેની બાજુ એ નેત્ર કાચની કેન્દ્ર લંબાઈ છે, માટે FE. હવે અહીં થીટા ઝીરો શું થાય? અહીં થીટા ઝીરોને ગણવું કદાચ અઘરું છે, પરંતુ અહીં આ ખૂણો એ પણ થીટા ઝીરો થશે. તેથી આપણે થીટા ઝીરો શોધવા આ ત્રિકોણનો ઉપયોગ કરી શકીએ. ફરીથી ટેન્જન્ટનો ઉપયોગ કરીએ. સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. અહીં સામેની બાજુ ફરીથી પ્રતિબિંબની ઊંચાઈ થશે ભાગ્યા પાસેની બાજુ, જે વસ્તુ કાચની કેન્દ્ર લંબાઈ છે, માટે પ્રતિબિંબની ઊંચાઈ કેન્સલ થઈ જશે અને આપણી પાસે ફક્ત વસ્તુ કાચની કેન્દ્ર લંબાઈ ભાગ્યા નેત્રકાચની કેન્દ્ર લંબાઈ બાકી રહે. અહીં આ મોટવણીનું સૂત્ર થાય. જ્યારે પણ તમને ટેલિસ્કોપ માટે નોર્મલ એડજસ્ટમેન્ટમાં પૂછ્યું હોય ત્યારે હું તેને આ પ્રકારે કરું છું. તમારે મોટવણીનું સૂત્ર શું છે તે યાદ રાખવાની જરૂર નથી. જો તમે તે કઈ રીતે કામ કરે છે એ જાણતા હોવ તો તમે તેની તારવણી કરી શકો. તો આપણે હવે આ બંને કેન્દ્ર લંબાઈની કિંમત મૂકીએ. માટે મોટવણી બરાબર વસ્તુ કાચની કેન્દ્ર લંબાઈ 2 મીટર છે, 2 મીટર ભાગ્યા નેત્રકાચની કેન્દ્ર લંબાઈ 10 સેન્ટીમીટર છે, 10 સેન્ટીમીટર. આપણે અહીં એકમનું ધ્યાન રાખવું પડશે. મીટરને સેન્ટીમીટરમાં ફેરવીએ. 2 મીટર બરાબર 200 સેન્ટીમીટર થાય, ભાગ્યા 10 સેન્ટીમીટર. સેન્ટીમીટર કેન્સલ થઈ જશે અને એક ઝીરો પણ કેન્સલ થઈ જાય. તેથી આપણને મોટવણી અથવા મેગ્નિફાઈંગ પાવર બરાબર 20 મળે. આ આપણો જવાબ છે અને આનો અર્થ એ થાય કે જો આપણે ટેલિસ્કોપનો ઉપયોગ કરીએ તો આપણને તે વસ્તુ 20 ગણી મોટી દેખાશે. હવે કેટલાક પ્રશ્નમાં તેઓ વસ્તુકાચ અને નેત્રકાચ વચ્ચેનું અંતર પણ પૂછે છે. આપણે તેમની વચ્ચેનું ચોક્કસ અંતર જાળવવું પડે. આપણે તે અંતરને શોધી શકીએ. તે બંને વચ્ચેનું અંતર બરાબર વસ્તુકાચની કેન્દ્ર લંબાઈ વત્તા નેત્રકાચની કેન્દ્ર લંબાઈ. તમે તેને અહીં જોઈ શકો. માટે જો તેમની વચ્ચેનું અંતર પૂછ્યું હોય તો આપણે આ બંનેનો સરવાળો કરી શકીએ. તે 2 મીટર વત્તા 10 સેન્ટીમીટર થશે, એટલે કે 210 સેન્ટીમીટર અથવા 2.1 મીટર. આમ આટલી મોટવણી મેળવવા આ ખૂબ જ મોટું ટેલિસ્કોપ હોવું જોઈએ.